હું છું સિંગર મંજુલા ઠાકોર. મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારી MANJULA SALANI official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું આજે ઉનાળાની ઋતુ વિશે વાત લઈને આવી છું. ઉનાળાની ઋતુનું નામ સાંભળતા જ આપણા મનમાં એક આનંદ ઉઠી ઝૂમે, કારણ કે ઉનાળાની ઋતુ એટલે મોજ મસ્તીની ઋતુ, ઉનાળાની ઋતુ એટલે કેરીની ઋતુ, ઉનાળાની ઋતુ એટલે ગરમી અને લૂની ઋતુ. તો ચાલો આજે આપણે ગરમી અને લૂથી બચવા શું કરવું જોઈએ તેની માહિતી શૈલેષ ભાઈ પાસેથી મેળવીએ.
ઉનાળામાં ડુંગળી ખાવી જોઈએ, તે સારી બાબત છે. ડુંગળી ખાવાથી લૂથી બચી શકાય છે, બીજી બીમારી પણ ઓછી આવે છે. આ સિવાય લોકો ઠંડા પીણા જેવા કે કોકાકોલા, સ્પ્રાઇટ, થમ્સઅપ જેવા પીણા પીતા હોય છે અને બીજું ફ્રૂટી પણ પીતા હોય છે. કુલ્ફી અને આઈસ્ક્રીમ પણ ખાતા હોઈએ છીએ. આ બધું જ ખાવાથી આપણને શરીરને ખૂબ જ નુકસાન થાય છે. આવા ઠંડા પીણા ફક્ત સ્વાદમાં જ સારા લાગે છે, પરંતુ તે શરીરને નુકસાન કરે છે.
શૈલેષભાઈએ માહિતી આપી કે આપણે ઉનાળામાં કેવા કેવા કોલ્ડ ડ્રિંક્સ અને આઈસ્ક્રીમ ખાઈએ અને આપણા શરીરને કેટલું નુકસાન પહોંચાડીએ છીએ, માટે આપણે શરબતો પીવા જોઈએ. તો આપણે શરબતોની માહિતી ચંદ્રિકાબેન પાસેથી મેળવીએ અને આભાર કે શૈલેષભાઈએ આપણને આટલી માહિતી આપી.
આપણે ઘરે બનાવેલા શરબત પીવા જોઈએ. ગરમીથી બચવું જોઈએ. વરિયાળી શરબત, લીંબુ શરબત, લસ્સી અને બીજા શરબતો પીવા જોઈએ. આપણે ફ્રીજનું પાણી નહીં પરંતુ માટલાનું પાણી પીવું જોઈએ, કારણ કે ફ્રીજનું પાણી શરીરને નુકસાન કરે છે. આપણે લૂ અને ગરમીથી બચવા દ્રાક્ષ અને તરબૂચ જેવા ફળો ખાવા જોઈએ.
આભાર ચંદ્રિકાબેન. ચંદ્રિકાબેને કહ્યું કે આપણે તરબૂચ જેવા અને દ્રાક્ષ જેવા ફળો ખાવા જોઈએ અને આ સિવાય ઉનાળાની ઋતુ એટલે કેરીની ઋતુ, એટલે હું તમને જાણકારી આપી દઉં કે કેરી આપણે ઉનાળાની ઋતુમાં ખાવી જોઈએ કે નહીં. ઉનાળાની ઋતુમાં કેરી ખાવી જોઈએ, કારણ કે ઉનાળાની ઋતુ એટલે કેરીની ઋતુ, ઉનાળાની ઋતુ એટલે મોજ મસ્તીની ઋતુ. ઉનાળાની ઋતુમાં આપણે કેરીઓ ખાઈએ છીએ. ઉનાળાની ઋતુમાં આપણે કેરી ખાવી જરૂરી છે, કારણ કે તેમાંથી મળતા કેટલાક વિટામિન્સ અને પોષક તત્વો જે આપણા શરીર માટે જરૂરી છે, માટે આપણે કેરી ખાવી જોઈએ. આપણે કેરી ખાવી જોઈએ પરંતુ યોગ્ય માત્રામાં, કારણ કે અમુક લોકોને આ કેરી વધારે પડતી ખાવાથી અમુક બીમારીઓ થતી હોય છે. અને ચંદ્રિકા બહેને કહ્યું કે આપણે તરબૂચ અને દ્રાક્ષ જેવા ફળો ખાવા જોઈએ. શા માટે આપણે તરબૂચ અને દ્રાક્ષ જેવા ફળો ખાવા જોઈએ? તેનું મુખ્ય કારણ છે કે તરબૂચ અને દ્રાક્ષ જેવા ફળોમાંથી આપણને પાણી મળે છે અને આપણા શરીરમાં રહેલી પાણીની કમી તેઓ દૂર કરે છે. આ સિવાય આપણે શેરડીનો રસ પણ પીવો જોઈએ અને કેરીનો રસ પણ પીવો જોઈએ. આ કેરીનો રસ અને શેરડીનો રસ પણ આપણા શરીરને પાણી પૂરું પાડે છે. માટે આપણે ચંદ્રિકાબહેન અને શૈલેષભાઈ આપેલા નિયમોનું પાલન કરીશું અને ગરમી અને લૂથી બચીશું અને ઉનાળાની ઋતુનો મોજ માણીશું. મારી MANJULA SALANI official YouTube subscribe કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.